મહીસાગર જિલ્લામાં એક તરફ વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા કલેક્ટર નેહા કુમારી સામે વિવાદિત વિડીયોને લઈને વિરોધ નોંધાવા આવી રહ્યો છે, ત્યારે બીજી તરફ લુણાવાડા ખાતે વાલ્મીકી સમાજ દ્વારા જીગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવ્યો હતો. લુણાવાડામાં જીગ્નેશ મેવાણી વિરોધમાં ગુજરાત વાલ્મીકી સમાજના સંગઠનના પ્રમુખ સહિત જિલ્લા અગ્રણીઓની મિટિંગ મળી હતી અને આ મિટિંગમાં મોટી સંખ્યામાં હાજર લોકોએ જીગ્નેશ મેવાણી સામે વિરોધ નોંધાવ્યો હતો. તેમજ સમાજના આગેવાનોએ જીગ્નેશ મેવાણી પર ખોટા આંદોલનો કરી સમાજમાં ભાગલા પાડવાની કોશિશ કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમજ વાલ્મીકી સમાજના નામે નેતા બનીને તેમના નામના મેળવવા માંગતા હોવાનું પણ જણાવ્યું હતું. તથા તાજેતરમાં જીગ્નેશ મેવાણીએ અમિત શાહ વિરુદ્ધ કરેલી ટિપ્પણીને પણ વાલ્મીકી સમાજે વખોડી કાઢી હતી.
વડનગરના માન્ય ધારાસભ્ય દલિત સમાજનું વિભાજન કરવાના નેમ લઈને મહીસાગર જિલ્લામાં આવ્યા છે, ત્યારે તેઓ આ વણકર, આ ચમાર, આ વાલ્મીકી, આવા ફલાણા ઢીકણા એમ વિભાજન કરવા માટે મહીસાગરની ભોળી પ્રજામાં પોતાનો દાવપેચ રમી રહ્યા છે. ત્યારે ધારાસભ્ય દલિતો પીડિતોની વાત કરે છે, પરંતુ તેમની કોઈ પણ મિટિંગમાં વાલ્મીકી સમાજનો શબ્દ હોતો નથી, સમાવેશ હોતો નથી. આ બધી તેઓની સભાઓ કોંગ્રેસ પ્રેરિત છે. માન્ય ધારાસભ્યને હું પ્રશ્ન કરવા માંગુ છું કે વડોદરાના દલિત યુવકની ધોળા દિવસે હત્યા કરવામાં આવી છે, તેના વિશે એક પણ શબ્દ કે આજ સુધી એ પરિવારને આશ્વાસન પણ મળ્યું નથી, ત્યારે આ દલિત નેતા ક્યાં હતા?
કે આજ દિન સુધી વાલ્મીકી સમાજને આઝાદી મળી નથી, અનામતનો લાભ મળ્યો નથી. તો જે સુપ્રીમ કોર્ટે જે આદેશ આપ્યો હતો કે વાલ્મીકી સમાજને અલગ અનામત મળવી જોઈએ, તેમ છતાંય જીગ્નેશ મેવાણી એક પણ શબ્દ બોલવામાં નથી આવ્યો. એ દુઃખભરી બાબત છે. વાલ્મીકી સમાજ સાથે એસસી સમાજના લોકો છૂત અછૂતના ભેદભાવ રાખે છે, એના પણ એક પણ ટિપ્પણી કરવામાં આવતી નથી. ફક્ત ને ફક્ત જીગ્નેશ મેવાણી એક નામ કમાવા માટે, ધારાસભ્ય માટે ખરેખર આ આંદોલન કરી રહ્યા છે.